નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ભ્રષ્ટાચાર શબ્દ હવે સર્વસામાન્ય બની ગયો છે, કારણ કે ભ્રષ્ટાચાર લોકોના કોઠે પડી ગયો છે. તો સિક્કાની બીજી બાજુ એ પણ છે કે સરકારી મશીનરી છે એ તો ભ્રષ્ટાચારની ભાગીદાર હોય જ. પૈસા વગર કશું જ થતું નથી અને પૈસા આપો તો બધું જ થઈ શકે, આ માન્યતા હવે સર્વસામાન્ય બની ગઈ છે અને એ સાચી પણ છે. પરંતુ લોકો અને રાજનેતાઓ ભ્રષ્ટાચારની સાથે તાલ મેળવીને જીવતા શીખી ગયા છે, એ એક ચિંતાની બાબત છે. વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્રને કોઈ પણ પ્રકારે નુકસાન થાય તેવું કાર્ય એ ભ્રષ્ટાચાર છે. અત્યાર સુધી પૈસાઓની હાટડીઓ લગાવવામાં આવતી હતી. છેતરપિંડી કહો કે પછી નાણાકીય ફ્રોડના કિસ્સાઓ કહો, શોષણ, પર્યાવરણ અને રેવન્યુને નુકસાન કહો, કર ચોરી કહો, આ તમામ બાબતમાં તો ભ્રષ્ટાચાર થતો જ હતો. પરંતુ મછેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતે અલ્ટિમેટ સ્થિતિ ઊભી કરી છે. જી હા, મછેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં મૃતક સરકારી નોકરિયાતોના નામે અને વિદ્યાર્થીઓના નામે જોબ કાર્ડ બનાવી અને નાણાં ઉપાડી લેવાની ઘટના સામે આવી છે. આ સિવાય વિકાસના કામો છે, આ કામો માત્ર બતાવી દેવામાં આવ્યા છે, દર્શાવી દેવામાં આવ્યા છે, પરંતુ આ કોઈ જ કામ થયા નથી અને છતાં પણ આ કામોના નામે લાખો રૂપિયાના નાણાં ઉપાડી લેવાની જે ઘટના સામે આવી છે તેનાથી સ્પષ્ટ થાય છે કે ભ્રષ્ટાચાર ગુજરાતમાં કેટલી હદે વ્યાપેલો છે. ત્યારે વિકાસના કામો દર્શાવી તો દેવામાં આવ્યા, મૃતક સરકારી નોકરિયાત કે વિદ્યાર્થીઓના નામે જોબ કાર્ડ પણ બનાવી દેવામાં આવ્યા, પરંતુ આ વિકાસના કામોમાં હેન્ડપંપ કહો કે પછી સિમેન્ટના આરસીસી રોડ કહો, શૌચાલયનું કામ કહો કે પછી પીવાના પાણીની પાઇપલાઇનનું કામ કહો, કોઈ જ કામ થયા નથી. જ્યારે સ્થળ પર જોવામાં આવ્યું ત્યારે રોડના નામે એક કાંકરી સુદ્ધા પણ નથી અને આ તમામ કામો પૂર્ણ થઈ ચૂક્યા છે એવા વટ સાથે આ તમામ વિગત વેબસાઇટ પર પણ ચડાવી દેવામાં આવી છે. અને સૌથી મોટી આશ્ચર્યની બાબત તો એ છે કે આ સમગ્ર મામલે જ્યારે ડીડીઓને પૂછવામાં આવ્યું ત્યારે ડીડીઓએ જણાવ્યું કે આ વાતની મને કોઈ જ જાણ નથી અને આ અંગે અમે તપાસ કરાવીશું. એટલે ડીડીઓ પણ ક્યાંક મૌન સેવી રહ્યા છે. હવે સમગ્ર મામલે કોની કોની સંડોવણી છે અને કોણે કેવી રીતે આ નાણાંની ઉચાપત કરી લીધી છે, આ સમગ્ર વિગતો જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સામે આવે. અનેક પ્રકારના વિકાસના કામોમાં જે 15 જેટલા કામો છે તેને પૂર્ણ થયેલા બતાવવામાં આવ્યા છે અને આ 15 કામો માટે 23,34,000 રૂપિયાની ઉચાપત પણ કરી લેવામાં આવી છે. જી હા, મછેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં એવીટી, નાણાં પંચ, મનરેગા જેવી કેટલી બધી સરકારી યોજનાના નામે આ નાણાં તલાટી અને સરપંચ દ્વારા ઉપાડી લેવામાં આવ્યા છે. બીજી વાત એ કે વિકાસના જે કામો કાગળ પર દર્શાવવામાં આવ્યા છે, આ કામો માત્ર કાગળ પર જ છે, કારણ કે સ્થળ પર આ અંગેનું કોઈ જ કામ થયું નથી અને છતાં પણ નાણાંની ઉચાપત કરી લેવામાં આવી છે. આ કામમાં જાહેર શૌચાલયનું કામ છે, પીવાના પાણીની પાઇપલાઇનનું કામ છે, સીસી રોડનું કામ છે અને આ સિવાય ગટર યોજનાનું કામ છે. આવા અનેક પ્રકારના કામો છે.
કે જે કામો માત્ર ને માત્ર કાગળ પર બતાવવામાં આવ્યા છે અને આ તમામ કામો પૂર્ણ થઈ ગયા હોવાની માહિતી વેબસાઇટ પર પણ ચડાવી દેવામાં આવી છે. ત્યારે હવે આ સમગ્ર મામલે કોની કોની સંડોવણી છે? કારણ કે તંત્રનું આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હોવા છતાં પણ તંત્ર દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરવામાં નથી આવતી, એટલે આશ્ચર્ય તો ફેલાયું છે. પરંતુ જો ઊંડાણપૂર્વકની આમાં તપાસ કરવામાં આવે તો ઘણી બધી હકીકત સામે આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. તો ગ્રામજન જયેશ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષ 2020-21માં એવીટીની ગ્રાન્ટમાંથી અમારા ઘર પાસે સીસી રોડનું કામ મંજૂર થયું હતું અને આ રોડ હજુ સુધી નથી બન્યો અને છતાં આ રોડના નામે રૂપિયા તો ખાતામાંથી ઉપડી ગયા છે. એટલે કહી શકાય કે સરકારી ગ્રાન્ટ બારોબાર સગે વગે કરી દેવામાં આવી છે અને આ અંગે કોઈ જ હાલ કશું કહી જ નથી રહ્યું, એટલે આ સમગ્ર તંત્ર આ અંગે હાલ તો મૌન સેવી રહ્યું છે. તો દાહોદ જિલ્લા વિકાસ અધિકારી આ અંગે જણાવી રહ્યા છે કે મચેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતવાળી બાબત મને જાણમાં નથી, હું આ અંગે તપાસ કરાવી લઈશ. જો કે આ સમગ્ર મામલે એટલે કે જ્યારે પણ કોઈ આવી ઘટના સામે આવતી હોય છે ત્યારે જવાબદાર અધિકારીઓ આ એક જ પ્રકારનું રટણ કરતા હોય છે અને આ સેમ લાઈન બોલતા હોય છે કે અમે તપાસ કરાવી લઈશું, અમને આ અંગે કોઈ જાણ નથી. તો જાણ હોય છે કોને? બારોબાર નાણાં ઉપડી જાય છે, વિકાસના કામો થતા નથી. 1 કે 2 લાખ રૂપિયાની વાત નથી, પરંતુ 23 લાખ રૂપિયા થી વધુ રકમ ઉપડી ગઈ છે અને 15 જેટલા વિકાસના કામો પૂર્ણ બતાવવામાં આવ્યા છે કે જે કામની હજુ શરૂઆત પણ નથી કરવામાં આવી. કોઈ કામ ચાલતું હોય અને તમે તેને પૂર્ણ બતાવો અથવા ચાલુ કામે નાણાં ઉપાડી લો તો વાત ઠીક છે, પરંતુ હજુ આ કામની શરૂઆત પણ કરવામાં આવી નથી. સીસી રોડના નામે એક કાંકરી પણ મૂકવામાં આવી નથી, હેન્ડપંપ મૂકવામાં આવ્યા નથી, પીવાના પાણીની મિની પાઇપલાઇન, ગટરની યોજના કે જાહેર શૌચાલયો ક્યાંય જ બનાવવામાં નથી આવ્યા. 15 જેટલા કામ પૂર્ણ થઈ ગયા છે, વેબસાઇટ પર ચડાવી દેવામાં આવ્યું છે, નાણાં પણ ખાતામાંથી ઉપાડી લેવામાં આવ્યા છે. તલાટી અને સરપંચ શું કરે છે? આ અંગેની વિગત કોણ રાખશે? એની જવાબદારી કોની છે કે વિકાસના કામો થયા નથી થયા અને છતાં પણ નાણાં ઉપાડી લેવામાં આવ્યા? એટલે આ સમગ્ર મામલે એટલું તો કહી શકાય કે કામ કાચું છે પરંતુ પૈસા પાક્કા, એટલે કે કામ કર્યા વગર નાણાં તો મળી જ ગયા છે. એટલે રાજ્યમાં વહીવટને પારદર્શક બનાવી અને ભ્રષ્ટાચાર પર નિયંત્રણ મુકાયું હોવાનું રાજ્ય અને કેન્દ્ર દ્વારા દાવો તો કરવામાં આવે છે, પરંતુ સીએમએસની ઇન્ડિયા કરપ્શન સ્ટડી 2018ના અહેવાલ પ્રમાણે રાજ્યમાં 91% લોકો હજી એવું માને છે કે ભ્રષ્ટાચાર રાજ્યમાં વ્યાપક રીતે ફેલાયેલો છે. તો અહેવાલ મુજબ દેશના 13 રાજ્યોમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર થાય છે, જેમાં ટોચના 5 રાજ્યોમાં તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, આંધ્રપ્રદેશ બાદ પાંચમા નંબરે ગુજરાતનું સ્થાન આવે છે. જોકે જાહેર સેવાઓમાં ખામીઓ અને ભ્રષ્ટાચાર મામલે અવાજ ઉઠાવવામાં ગુજરાતીઓ સૌથી આગળ છે. એટલે રાજ્યની આ પહેલી ઘટના નથી કે વિકાસના કામો માત્ર કાગળ પર બતાવી પૈસા મેળવી લેવામાં આવ્યા હોય કે પૈસા ઉપાડી લેવામાં આવ્યા હોય. આવી ઘટનાઓ અનેક ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાંથી સામે આવી ચૂકી છે. વારંવાર આ જ પ્રકારની ઘટનાઓ મામલે લોકોમાં રોષ જોવા મળતો હોય છે, કારણ કે લોકોના ટેક્સના પૈસે લોકોને પ્રાથમિક સુવિધાઓ નથી મળતી અને જે વચેટિયાઓ છે કે જે અધિકારીઓ છે કે જે જવાબદાર લોકો છે તે વિકાસના આવા કામો માત્ર કાગળ પર દર્શાવી દે છે અને જે પૈસાઓ પાસ થયા હોય છે, તે જે નાણાંઓ હોય છે તે બારોબાર તેની ઉચાપત કરી લેવામાં આવે છે. એટલે સરકારી કામોમાં જે રીતે ભ્રષ્ટાચારની વાત પહેલેથી જ ચાલતી આવે છે અને આજે પણ આ જ સ્થિતિ ક્યાંક યથાવત હોવાનું સામે આવે છે, કારણ કે ભ્રષ્ટાચાર મામલે સરકાર જે પ્રયાસો કરી રહી છે, આ પ્રયાસો મામલે 46% લોકોનું એવું માનવું છે કે સરકાર ભ્રષ્ટાચાર ડામવા માટે ગંભીર નથી, તો 17% લોકોનું એવું માનવું છે કે સરકારી કામગીરીમાં કોઈ જ ફરક નથી આવ્યો. માત્ર 12% લોકો સરકારની તરફેણમાં છે, એટલે કે માત્ર 12% લોકોનું એવું માનવું છે કે સરકાર ભ્રષ્ટાચાર ડામવા માટે ગંભીર રીતે પ્રયાસો કરી રહી છે. જોવાનું રહ્યું, આ દાહોદમાંથી જે ઘટના મચેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયતની સામે આવી છે તેમાં આગામી દિવસોમાં કયા પ્રકારની ક્યાં સુધીની તપાસ થાય છે અને કોના નામ સામે આવે છે, કારણ કે જે નાણાંની ઉચાપત કરી એમાં હાલ તો સરપંચ અને તલાટીની વાત સામે આવી, પરંતુ એવું પણ બને કે સરપંચ અને તલાટી માત્ર આ ઘટનામાં મોહરા હોય અથવા ભાગીદાર હોય અને મુખ્ય ભ્રષ્ટાચારી કોઈ અલગ જ હોય. જો આ સમગ્ર મામલે જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું છે એ પ્રમાણે તપાસ કરવામાં આવે તો ખરેખર સમગ્ર હકીકત સામે આવે, કારણ કે આ આજની ઘટના નથી, ઘણા સમયથી આ જ પ્રકારે ચાલતું હશે. કારણ કે જે સરકારી યોજના થકી વિકાસના કામો થતા હોય છે, આ તમામ કામો દર્શાવી દેવામાં આવે છે, પરંતુ લોકોને ક્યાં ખબર છે કે આ કામો પાસ થઈ ચૂક્યા છે કે કેટલા સમયમાં તેનું કામ પૂર્ણ કરવાનું છે અને આ કામ થયું કે નથી થયું. દર્શાવી દેવાય છે સમગ્ર હકીકત, પરંતુ ઘટના સ્થળે જોઈએ તો પરિસ્થિતિ કંઈક અલગ જ હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.